નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna વીસ મોટા સમાચાર. ગુજરાતમાં રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આજના યુગમાં તણાવમુક્ત અને સરળ જીવનશૈલી માટે યોગ ઉત્તમ કહેવાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિમુનિઓએ આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગશાસ્ત્રનું સર્જન કર્યું હતું, ત્યારથી યોગની પરંપરા ચાલી આવે છે. સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે શહેરની અલગ અલગ બાસઠ જગ્યાએ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં સુરતવાસીઓ જોડાયા હતા. શહેરના community hall, multipurpose hall, garden જેવી અનેક જગ્યાઓ પર યોગ દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વડીલો, બાળકો અને યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ યોગ કરી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ સમજી રહ્યા છે. સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ યોગ કરીને ઉજવણી કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સિંધુ ભવન રોડ પર આવેલા ગોટીલા ગાર્ડનમાં યોજાનારા યોગ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા. અહીં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદમાં યોગા કર્યા હતા અને જણાવ્યું હતું કે વિશ્વ યોગ દિવસની બધાને શુભકામનાઓ. આજે ગુજરાતના દરેક ખૂણામાં સૌ નાગરિકોએ સાથે મળી યોગા દિવસની ઉજવણી કરી. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર લોકો સાથે યોગાભ્યાસ કર્યો. સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના દિવસે સમગ્ર વડોદરા શહેર અને જિલ્લો યોગમય બન્યો છે. વિશાળ જનભાગીદારી સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન નારાયણ સરોવર ખાતે કલેક્ટર, સાંસદ સહિત સંતોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાંચ સ્થળોએ તો રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉપલેટા ખાતે યોગ દિવસનું આયોજન થયું હતું. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની અધ્યક્ષતામાં માધવરાવ સિંધિયા ક્રિકેટ મેદાન ખાતે યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇન્ચાર્જ મેયર નરેન્દ્રસિંહ જાડેજાની સાથે એનસીસી કેડેટ્સ, યુવક યુવતીઓ સહિતના નગરજનોએ યોગાભ્યાસ કર્યો હતો. સુરતમાં લિંબાયત વિસ્તારમાં વહેલી સવારે બે ધડાકા થતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. નીચે દુકાન અને ઉપર રેસિડેન્ટવાળા મકાનમાં પાછળના ભાગે સોસાયટીમાં ઈ બાઇક ચાર્જિંગમાં મૂકી હતી. દરમિયાન વહેલી સવારે તેમાં બ્લાસ્ટ થતા આગ ફાટી નીકળી હતી. દરમિયાન નજીકમાં જ રહેલા ગેસ સિલિન્ડર સુધી આગ પ્રસરી ગઈ હતી, જેથી ગેસ સિલિન્ડરમાં પણ બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં બ્લાસ્ટથી એક દિવાલ અને દરવાજો પણ તૂટી ગયો હતો.
ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. આ આગમાં પાંચ લોકોનો પરિવાર ઝપેટમાં આવ્યો હતો, જેમાં અઢાર વર્ષની યુવતી આગમાં ભડથું થઈ ગઈ છે, જ્યારે અન્ય ચાર સભ્યો દાઝી જતા તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જ્યારે વડોદરામાં પણ એક બિલ્ડિંગમાં આગ લાગતા ચાર દુકાનો ભડકે બળીને ખાખ થઈ હતી. બોલિવૂડ એક્ટર આમિર ખાનના પુત્ર જુનેદ ખાનની મહારાજ ફિલ્મ પર લાગેલા સ્ટેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લા ત્રણ દિવસથી સુનાવણી હાથ ધરાઈ હતી. જજ સંગીતા વિશેની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં બંને પક્ષકાર દ્વારા દલીલો કરવામાં આવી હતી અને ફિલ્મ પર સ્ટે યથાવત રાખવામાં આવ્યો હતો. ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટે મહારાજ ફિલ્મ પરથી સ્ટે હટાવી દીધો છે. હાઈકોર્ટે લગભગ એક કલાક અને પચીસ મિનિટ સુધી જજમેન્ટ ડિક્ટેટ કર્યું. નોંધ્યું કે હાઈકોર્ટે ફિલ્મ જોઈ, તેમાં કોઈ નકારાત્મક બાબત લાગી નથી. ફિલ્મ ધાર્મિક લાગણીઓ દુભાવનારી નથી. હાઈકોર્ટે વચગાળાનો સ્ટે દૂર કરતા હવે નેટફ્લિક્સ અને યશરાજ ફિલ્મ્સ મૂવી રિલીઝ કરી શકશે. ગુજરાતમાં વિધિવત રીતે તો ચોમાસું બેસી ગયું છે, પરંતુ આ ચોમાસું હાલ નવસારીમાં જ રોકાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે નવસારીમાં ચોમાસું અઠે કરીને એવું બેસી ગયું છે કે ત્યાંથી આગળ જ નથી વધી રહ્યું. જો કે આગામી અડતાળીસ કલાકમાં ગુજરાતમાં ધોધમાર વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ દાહોદ, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલમાં ભારે વરસાદની પડવાની શક્યતા છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની વકી છે. આજે અને કાલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ ચાલીસથી પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે એસઆઈટીનો રિપોર્ટ સરકારને સોંપવામાં આવ્યો છે. એકસો પાનાના રિપોર્ટમાં કાંડને લઈને પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા છે. એસઆઈટીએ આ રિપોર્ટ સોંપવા સાથે મોટા ખુલાસા કર્યા છે. રિપોર્ટમાં ચાર વિભાગની બેદરકારી હોવાનું જણાવ્યું છે, જેમાં એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીના સરકારને સોંપાયેલા રિપોર્ટ મુજબ ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ, આર એન્ડ બી અને લાયસન્સ વિભાગની બેદરકારી સામે આવી છે. અગ્નિકાંડ મામલે હવે મંત્રી રાઘવજી પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર ન હોવો જોઈએ કે ના ભ્રષ્ટાચારને ચલાવી લેવો જોઈએ. પીએમ મોદીની નેમ છે કે ભ્રષ્ટાચાર નહીં ચલાવવામાં આવે. આ સાથે જ તેમને જ્યારે એસઆઈટીના રિપોર્ટ બાબતે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે વેટ એન્ડ વોચ. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં સરકારે કાયમી ભરતી કરવાની જાહેરાત કરી છે, ત્યારે કાયમી શિક્ષક ભરતીની માંગ સાથે આજે જ્ઞાન સહાયકો માસ સીએલ પર ઉતર્યા છે. રાજ્યના તેર હજારથી વધુ જ્ઞાન સહાયકો મહેકમ પ્રમાણે ભરતી કરવાની માંગ સાથે વિરોધ નોંધાવી રહ્યા છે.
પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરના ચાચર ચોકમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના વહીવટદાર, સ્ટાફ, સેવા પૂજા કરતા પૂજારી તેમજ સુરક્ષાકર્મીઓ સહિત યાત્રાળુઓ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. મંદિરના વિશાળ ચાચર ચોકમાં સૌએ યોગ દિવસ નિમિત્તે યોગ કર્યા હતા. સ્વચ્છ શહેર અને સ્વસ્થ નગરના સૂત્ર સાથે અંબાજીમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ડ્રોન વિડીયો સામે આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં પણ અલગ અલગ સ્થળે લોકો યોગમાં જોડાયા હતા. યોગથી મન પ્રફુલ્લિત થાય છે અને યોગ શરીર માટે પણ જરૂરી છે. તમે કદાચ સાંભળ્યું હશે કે પહેલાના જમાનામાં ઋષિમુનિઓ પાણીમાં યોગ કરતા હતા અને પાણીમાં ચાલતા હતા. આમ તો યોગ ખાસ કરીને લોકો જમીન પર, ગ્રાઉન્ડમાં કે ગાર્ડનમાં કરતા હોય છે, ત્યારે આજે એક સાથે એકસોથી વધુ લોકોએ સાબર સ્ટેડિયમ ખાતે આવેલ સ્વિમિંગ પુલમાં પાણી યોગ કર્યા હતા. આ માટે સ્વિમિંગ પુલમાં પાંચ દિવસની તાલીમ અપાઈ હતી અને એ તાલીમ પૂર્ણ થયા બાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પાણી યોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે જમીન પર થતા મોટાભાગના આસનો પાણીમાં કરવામાં આવ્યા હતા. સ્કૂલ વાન ચાલકની બેદરકારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચાલુ સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીઓ નીચે પટકાયા છે. તેમાં વાનની ગતિ ધીમી હોવાથી દુર્ઘટના ટળી છે. ત્યારે વિડીયો ગુજરાતના કોઈ જિલ્લાનો હોવાની વાત સામે આવી રહી છે. અગાઉ પણ અમદાવાદમાં બેફામ સ્કૂલ વાન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી હતી. અવારનવાર સ્કૂલ વાન અકસ્માતના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં બાળકોના જીવ જોખમાય છે. અમદાવાદ શહેરની જ જો વાત કરીએ તો રોજના ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુ બાળકો રિક્ષામાં કે વાનમાં સ્કૂલે જાય છે. શહેરમાં સ્કૂલ વર્દી માટે અંદાજે હજારો સ્કૂલ વાન દોડે છે. બેફામ સ્કૂલ વાહન ચલાવતા ચાલકોને બાળકોના ભવિષ્યની પણ ચિંતા હોતી નથી. શિક્ષણ બોર્ડે સ્કૂલ બસ માટે નિયમો બનાવ્યા છે, પણ શાળામાં ચાલતી સ્કૂલ બસમાં તેનું પાલન કરવામાં આવતું નથી. અગાઉ સુરતમાં સ્કૂલ વાન ચાલકની બેદરકારી સામે આવી હતી, જેમાં સુરતના વેસુ આવાસ વિસ્તારમાં વાન ચાલકે રિવર્સ લેતી વખતે એક બાળકને કચડવાની ઘટના બની હતી. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાયું હતું કે એક બાળક સાયકલ ચાલવતી વખતે નીચે પડી જાય છે. તે દરમિયાન વાન ચાલક ધ્યાન રાખ્યા વિના જ ગાડી રિવર્સમાં લે છે અને અચાનક આ બાળક વાન નીચે આવી જાય છે. આ ઘટના જોઈને લોકોએ બૂમાબૂમ કરી. આ દુર્ઘટનામાં બાળકને ગંભીર ઈજા પહોંચી છે અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.